નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. સિદ્ધપુરની પાવન ધરા પર એક ભવ્ય અને દિવ્ય અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. આ દિવ્ય અવસરનો સાક્ષી બનવા માટે દેશભરમાંથી લોકો સિદ્ધપુર પહોંચ્યા, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ આ ઐતિહાસિક ક્ષણની સાક્ષી બની. પાંચ દિવસના આ દિવ્ય અવસરમાં સિદ્ધપુરમાં ભક્તિનો એક અલગ જ રંગ ખીલી ઉઠ્યો અને હજારો વર્ષો બાદ સિદ્ધપુરમાં મહાયજ્ઞનું આયોજન થયું. નવાઈની વાત તો એ છે કે પાંચ દિવસ સુધી આ યજ્ઞ કરવામાં આવ્યો અને એક કરોડ આહુતિ હોમવામાં આવી. ત્યારે તમે પણ આ દિવ્ય અને ભવ્ય ક્ષણના સાક્ષી બનો. જુઓ કેવી રીતે સિદ્ધપુરની પવિત્ર ધરા પર આધ્યાત્મનો સાક્ષાત્કાર થયો. દેવોના મોસાળ સિદ્ધપુરમાં દિવ્ય ઉત્સવ. અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠાના પાવન પાંચ દિવસ. એક હજાર વર્ષ બાદ દિવ્ય અતિરુદ્ર મહાયજ્ઞ. સરસ્વતી માતાજીના તટે શ્રદ્ધાળુઓનો સાગર. સિદ્ધપુર એટલે પાવન સરસ્વતી નદીના કિનારે વસેલું, ચો તરફથી સ્વયંભૂ શિવ મંદિરોથી ઘેરાયેલું શહેર. સિદ્ધપુરનું બીજું નામ શ્રી સ્થળ છે. શ્રી સ્થળ એટલે કે જ્યાં માં લક્ષ્મીનો વસવાટ છે. પૌરાણિક સિદ્ધપુરમાં સ્વયં લક્ષ્મીજીએ નિવાસ કર્યો હોવાથી તે શ્રી સ્થળ તરીકે ઓળખાય છે. સાથે એવું પણ કહેવાય છે કે શિયાળાના ચાર મહિના શિવજી આ ધરામાં રહે છે. આ પાવન ધરાનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક છે અને આજ દિવ્ય ધરામાં આવેલું છે અરવડેશ્વર મહાદેવ મંદિર, કે જે સદીઓ જૂનું આ મંદિરના શિખરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચ દિવસ ચાલ્યો. ગુજરાત ફર્સ્ટની ટીમ પાંચ દિવસ સુધી ખડે પગે રહી આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બન્યું. આ પાંચ દિવસ ભક્તોનું મહેરામણ ઉમટ્યું. જવલ્લે જ જોવા મળતી આ ક્ષણના સાક્ષી બનવા માટે દેશભરમાંથી લોકો સિદ્ધપુર પહોંચ્યા.
મુખ્યપ્રધાન હોય કે મંત્રીઓ, તમામ સિદ્ધપુરની આ પાવન મંદિરના માથું ઝુકાવ્યું. સિદ્ધપુરના અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠાનો અંતિમ દિવસ ચૈતન્ય શંભુ મહારાજે પણ દર્શન કર્યા. સાથે સાથે ધર્મયોગી એક હજાર આઠ મહંતે પણ દર્શનનો લાભ લીધો. ચૈતન્ય શંભુ મહારાજે કહ્યું, સિદ્ધપુર એ સિદ્ધ પુરુષોની ભૂમિ છે. આ જગ્યાના દેવશંકર બાપા ગાયત્રી મંત્રોના પરમ ઉપાસક હતા અને સિદ્ધપુરમાં પાંચ સ્વયંભૂ મહાદેવ પૈકી અરવડેશ્વર મહાદેવનો વર્ષો પછી મહોત્સવ યોજાયો.
સિદ્ધપુરના આંગણે આ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને મંદિરમાં રડતો રડતો આવનાર માણસ હસતો હસતો જાય છે. પોતાના જે કાંઈ દુઃખ હોય, પોતાની મનોકામના હોય, એ પરમાત્મા આગળ રજૂ કરતો હોય છે. આજે વિદ્વાન ને પવિત્ર બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞ ચાલી રહ્યો છે. સનાતન હિન્દુ સંસ્કૃતિમાં યજ્ઞ ઇત્યાદિ કાર્યનું ખૂબ મહત્વ છે.
સિદ્ધપુર એ પવિત્ર નગરી છે, જ્યાં પાંચ સ્વયંભૂ મહાદેવો આવેલા છે, જે પૈકીના એક સ્વયંભૂ મહાદેવ એટલે અરવડેશ્વર મહાદેવ. આ જે ભૂમિ આવેલી છે એ અરવડેશ્વર મહાદેવ, સ્વયંભૂ અરવડેશ્વર મહાદેવની પરિસરમાં અહીંયા આપણે ઊભા છીએ. અહીંયા આગળ છેલ્લા પાંચ દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. તે પૈકી મહાદેવ મંદિરની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો છે. સાથે સાથે એક વિશ્વ શાંતિ કલ્યાણ અર્થે ઓમ નમો ભગવતે રુદ્રાય સ્વાહા નામના મંત્ર દ્વારા અહીંયા આગળ એક કરોડ આહુતિ આપવામાં આવી રહી છે.
અગિયારમી સદીના આ પવિત્ર મંદિરની શિખરની પ્રાણ પ્રતિષ્ઠા આટલા વર્ષો બાદ થતી હોવાથી તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે આ અંગે પૂર્વ સાંસદ દિલીપ પંડ્યાએ શું કહ્યું તે પણ જાણો. તેઓ મંદિરની વાત કરતા કરતા ભાવુક થઈ ગયા.
આજ સુધી સિદ્ધપુરના ઇતિહાસમાં કે આજુબાજુના ઇતિહાસમાં આટલો મોટો યજ્ઞ, બસો યજમાનો છે અને અઢીસો વિદ્વાન બ્રાહ્મણો છે. વિદ્વાન બ્રાહ્મણો એટલે બધા વેદ પારાયણવાળા છે. અને ખરેખર આ તપોભૂમિ જાગી જ્યારે ચાલુ કર્યું ત્યારે ખબર નથી કે આટલો મોટો રિસ્પોન્સ મળશે. મુંબઈથી લોકો આવ્યા છે, કલકત્તાથી આવ્યા છે, જ્યાં જ્યાં લોકો વસતા, એટલે ખાલી બ્રાહ્મણો જ નહીં, સિંધી સમાજના પણ યજમાન બન્યા છે. અરે ખુશી તો તમે મારા આંખમાંથી આંસુ આવી ત્યારે ત્યારે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાથી શિખર મારા આંખમાંથી આંસુ આવી ગયા.
અગિયારમી સદીનું આ મંદિર છે. આજે શિખર પ્રતિષ્ઠા થાય છે.
પાંચ દિવસના પાવન અવસર પર શ્રદ્ધાળુઓ ભાવ વિભોર થયા. યજ્ઞની વાત કરવામાં આવે તો અગિયાર કુંડી અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન, એક કરોડ આહુતિ આપવામાં આવી. આહુતિ માટે સાત હજાર કિલો કાળા તલ, પંદર ડબ્બા શુદ્ધ ઘી, પાંચસો મણ સરપણની આહુતિ આપવામાં આવી. એક દિવસમાં કુલ બાવીસ લાખ આહુતિ હોમ. પાંચ દિવસ સુધી ચાલ્યો મહાયજ્ઞ. આ યજ્ઞ વિશ્વ કલ્યાણ અર્થે કરવામાં આવ્યો. પૂજા, અભિષેક અને ભોજન પ્રસાદ માટે ગંગાજળનો ઉપયોગ. હરિદ્વારની હરકી પોડી તેમજ કનલખથી મંગાવવામાં આવ્યું ગંગાજળ. એકત્રીસ હજાર લીટર ગંગાજળ મંગાવવામાં આવ્યું. વૈદિક પરંપરાને ધ્યાનમાં રાખી પાંચ દિવસનો સમગ્ર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. મોટા પ્રમાણમાં ભક્તો ઉમટ્યા હતા. આ તમામ ભક્તોના ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. તમામ ભૂદેવો નીચે બેસી ખાખરાના પાનમાં ભોજન જમ્યા. તમામ ભક્તોને ભૂદેવો દ્વારા પિતાંબર પહેરી આવનાર ભક્તોને ભોજન પીરસવામાં આવ્યું. છ હજાર કરતા પણ વધુ ભક્તો ભોજન લઈ શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી હતી. અયોધ્યા ખાતે સિદ્ધપુરના ભૂદેવ મગદળનો પ્રસાદ બનાવ્યો, એ જ ભૂદેવોએ અહીંયા ભોજન બનાવ્યું. સાથે જ અન્નનો બગાડ ન થાય તેવી વ્યવસ્થા પણ ખાસ કરવામાં આવી. અંતિમ દિવસે તો પચીસ હજાર કરતા પણ વધુ ભક્તો ઉમટ્યા. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે ભક્તો તથા સેવા કરનારાઓ સાથે વાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો કે તેઓ કેવી અનુભૂતિ કરી રહ્યા છે.
એમાં અમે બધી સ્વયંસેવક બહેનો ફૂલ સેવા આપવામાં ઊભા છીએ. જેને જે સેવા જોઈએ આપીએ છીએ. પછી જે બહેનો અમે આમાં દર્શનાર્થી વ્યવસ્થા છે, રસોડા વિભાગ છે, સુશોભન છે, સ્વચ્છતા છે. પછી જે દર્શનાર્થીઓ ચાલી ના શકતા હોય એમના હાથ પકડીને દર્શન બી કરાવીએ છીએ. સ્વચ્છતા એકદમ, કોઈ જગ્યાએ કચરો ના હોય એ બધું બી સાફ સફાઈ રાખીએ અને અમે બધા ફૂલ સેવા આપવા તૈયાર છીએ. અને અમે બધી બ્રાહ્મણની અને આખા સિદ્ધપુરની બહેનો સ્વયંસેવક તરીકે કામ કરવા અહીંયા ઊભા.
દીપોત્સવ વિભાગ, સુશોભન વિભાગ, દરેક અત્યારે એક હજાર આહુતિ આપવાની છે, સોરી એક કરોડ આહુતિ આપવાની છે અને બધા જ ખડે પગે રાત દિવસ તૈનાત છીએ. જેને જે જાતની જે સેવા હોય એ બધી જ બહેનો, કોઈ બહેનો ફ્રી બેસતી જ નથી. અહીંયા રસોડા વિભાગમાં પૂરી થાય તો દીપોત્સવમાં આવી જઈએ છીએ, દીપોત્સવમાં બધે તો સફાઈ વિભાગમાં, એમ કરીને બધી જ બહેનો સાથ સહકારથી બધે જ અમે જોડાયેલા છીએ.
રાજ્ય અને દેશભરમાંથી લોકો સિદ્ધપુર પહોંચ્યા હતા. રોજ રાતે દીપ પ્રગટાવવામાં આવતા અને આ દ્રશ્યો દિવ્ય અને ભવ્યતાનો અનુભવ કરાવે તેવા હતા. તમને જાણીને નવાઈ લાગશે કે રોજ પાંચ હજારથી વધુ દીપક પ્રગટાવવામાં આવ્યા હતા અને પાંચ દિવસ સુધી આ પરંપરા ચાલી. ત્યારે આ ગુજરાત ફર્સ્ટની ટીમે દીપક પ્રગટાવતી મહિલાઓ સાથે પણ વાત કરી. સાંભળો તેઓએ શું કહ્યું.
માત્ર ખાલી દીપોત્સવ વિભાગ જ છે, તો અમે લોકો દિવસના પાંચ હજાર દીવા પ્રગટાવી રહ્યા છીએ અહીંયા આશ્રમમાં, મહાદેવ બાપાના મંદિરમાં, બધી જગ્યાએ. અને બીજા પણ વિભાગ છે, રસોડા વિભાગ છે, સફાઈ વિભાગ છે, તો બધી જ મહિલાઓ, બધી જ બહેનો એમની ક્ષમતા પ્રમાણે ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે.
લોકો એક મહિનાથી બી વધારે ટાઈમથી આ લોકો આની તૈયારી કરી રહ્યા છે અને સિદ્ધપુર નહીં પણ જે બહાર રહેતા અમદાવાદ, સુરત, ત્યાંથી લોકો રજાઓ લઈ લઈને અહીંયા આવે છે અને આના માટે એટલા જ ઉત્સુક છે.
પાંચ હજાર દીવા રોજના પ્રગટાવવાના છે, પાંચ દિવસ પ્રગટાવવાના છે. દિવેટો બનાવવાની હશે, વણવાનું હશે, કેટલા બહેનો આમાં લાગેલા છો અને કઈ રીતે તૈયારી?
આમાં દિવેટોમાં તો યથાશક્તિ જે પણ ગામમાં કોઈ બી બહેનો કે ભાઈ હું બસો દિવેટો આપીશ, એવી રીતે યથાશક્તિ દાનથી દિવેટો આવેલ છે અને એ એની મદદથી અમે દરેકની આસ્થા અહીંયા ચાલી રહી છે.
કેટલા બહેનો તમારા જે દીપોત્સવ વિભાગ છે, કેટલા બહેનો છે જે કામ કરી રહ્યા છે અને રોજ સાંજે કેટલા વાગ્યાથી દીવા પ્રગટાવવાનું ચાલુ કરો છો, જેથી કરીને જ્યારે સંધ્યા થાય તો એ અજવાળું દેખાઈ આવે?
એટલે અમારા આખા પ્રોગ્રામમાં ટોટલ એકસો ને એકત્રીસ જેટલા લેડીઝો કામ કરી રહ્યા છે સ્વયંસેવિકા તરીકે અલગ અલગ વિભાગમાં. તો તે લોકો સવારે વહેલા આવી જાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાનું જે કામ બધાને મેનેજમેન્ટ કરેલું હોય એવી રીતે બધા પોતપોતાનું કરે છે અને બહુ જ સારો સહયોગ મળ્યો છે.
પાંચ દિવસ સુધી હજારો લોકો રાત દિવસ એક કરી આ ભગીરથ કાર્યને પૂર્ણ કર્યું છે અને સિદ્ધપુરની આ પાવન ધરા આ પ્રતિષ્ઠા મહોત્સવથી વધુ પવિત્ર બની છે. Bureau report, Gujarat first. હવે સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું સિદ્ધપુર અને તેના અરવડેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસની સાથે વાત કરીશું અહીં પધારેલા સંત મહંતોએ આ પાવન ધરાને લઈ શું કહ્યું, સાથે જ પૌરાણિક ઇતિહાસની દરેક પન્નાથી આપને અવગત કરાવીશું. સિદ્ધપુરને સિદ્ધ પુરુષોનું નગર માનવામાં આવે છે અને સાથે જ દેવોનું મોસાળ પણ. ત્યારે શું છે અહીંની પાવન ધરાનો ઇતિહાસ, સાથે જ જાણો અરવડેશ્વર મહાદેવ મંદિરમાં પૌરાણિક ઇતિહાસ. ભવ્ય અને દિવ્ય અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલા સંતો મહંતો અને ખ્યાતનામ વ્યક્તિઓએ સિદ્ધપુર અને આ પવિત્ર તપોભૂમિને લઈ શું કહ્યું, સાંભળીએ.
સિદ્ધપુર શહેરનો શું છે ઇતિહાસ? અરવડેશ્વર મહાદેવ મંદિરનો ચોંકાવનારો પૌરાણિક ઇતિહાસ, સંતો મહંતોની અદ્ભુત કહાણી. સિદ્ધપુર ઐતિહાસિક રુદ્ર મહાલય, પ્રાચીન બિંદુ સરોવર, વિશ્વમાં માતૃગયા તીર્થ તેમજ હેરિટેજ શહેર તરીકે વિખ્યાત છે. અહીં પાંચ સ્વયંભૂ શિવલિંગો છે. આ ભવ્ય અને દિવ્ય મંદિરનો ઇતિહાસ પણ જાણે આપણે વૈદિક પરંપરાના સાક્ષી છે. આ ભવ્ય ઇતિહાસના દરેક પાસાઓ વિશે જાણીશું, પરંતુ તે પહેલા જાણો કે અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવી. ત્યારે આ પ્રસંગે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આ તપોભૂમિને લઈ શું કહ્યું, સાંભળીએ.
સિદ્ધપુરમાં ArvadeswarMahadev અને એના સાનિધ્યમાં આપણે બધા બેઠા હોઈએ અને આવો કાર્યક્રમ થતો હોય તો આમ શાંત શું થઈ જાય? જે અહીંયા તો એવું કીધું મને હમણાં કે તમે અહીંયા આગળ જે તમે માગો એ બધું પૂરું થઈ જાય. અહીંયા આગળ તમે જે માગો એ પૂરું થઈ જાય.
સિદ્ધપુર શહેર દેવોની ભૂમિ કહેવામાં આવે છે, ખાસ કરીને તેને દેવોનું મોસાળ કહેવામાં આવે છે. ત્યારે આ પવિત્ર ભૂમિને લઈ કેબિનેટ પ્રધાન બળવંતસિંહ રાજપૂતે શું કહ્યું તે પણ સાંભળો.
કે સિદ્ધપુર એટલે એમ કહેવાય કે આપણા ચારે વેદોમાં જે દાસુ તરીકેનો ઉલ્લેખ હતો, માતૃજ્ઞા માટે સિદ્ધપુરમાં સમગ્ર વિશ્વમાં માતા માટે પણ સમગ્ર સિદ્ધપુરની અંદર લોકો આવતા હોય. આપણે એમ કહેવાય કે દેવોનું મુસાળ એટલે સિદ્ધપુર, એક વેત ખાલી અહીંથી દૂર છે એવું આપણું ભવ્ય સિદ્ધપુર, જેનો હજારો વર્ષ, લાખો વર્ષ એમ કહી શકાય કે એનો અદ્ભુત ઇતિહાસ છે. એવા સ્થળે જ્યારે અદ્ભુત આ કાર્યક્રમ થતો હોય ત્યારે, અને એની સાથે સાથે આપણા દેવશંકર બાપા, જેમણે આ ભૂમિ પર વર્ષો સુધી તપ કર્યું અને સ્વયંભૂ મહાદેવ માટેની હમણાં જ જે પ્રમાણે સીએમ સાહેબને કહેવામાં આવ્યું એમ મા સરસ્વતી અહીંયા આગળ પસાર થતા હોય.
સિદ્ધપુર શહેરનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક છે અને તેમાં પણ અરવડેશ્વર મહાદેવ મંદિરની કહાની પણ વર્ષો જૂની છે. અરવડેશ્વર મહાદેવના મંદિરનો ઇતિહાસ જાણતા પહેલા તમે શિવનગરી સિદ્ધપુરનો ઇતિહાસ જાણો. સિદ્ધપુર શ્રી સ્થળ તરીકે પણ ઓળખાય છે. સિદ્ધપુરનો ઉલ્લેખ ઋગ્વેદમાં દાશુ ગામ તરીકે કરવામાં આવ્યો છે. ઋષિ દધીચીએ તેમના હાડકા અહીં જ અર્પણ કર્યા હતા. ઋષિ દધીચીએ પોતાના હાડકા ઇન્દ્રદેવને વજ્ર બનાવવા માટે આપ્યા હતા. મહાભારત કાળ દરમિયાન પાંડવો પણ અજ્ઞાતવાસમાં અહીં રહ્યા હોવાનું મનાય છે. દસમી સદીમાં સોલંકી વંશના શાસનમાં શહેરની ખ્યાતિ ટોચ પર પહોંચી. સિદ્ધરાજ જયસિંહે તેની રાજધાની અહીં વસાવી, જેથી શહેરનું નામ સિદ્ધપુર પડ્યું. ઉત્તર ભારતમાંથી બ્રાહ્મણોને બોલાવી રાજા સિદ્ધરાજ જયસિંહે અહીં વસાવ્યા. સરસ્વતી નદીના કિનારે વસેલું સિદ્ધપુર સ્વયંભૂ શિવ મંદિરોથી ઘેરાયેલું છે. ઉત્તર પૂર્વ છેડે ચંપકેશ્વર મહાદેવ, પૂર્વમાં અરવડેશ્વર મહાદેવ, બ્રહ્માંડેશ્વર મહાદેવ, વાલકેશ્વર મહાદેવ, પશ્ચિમમાં વટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. સાંખ્ય દર્શનના રચયિતા કપિલ મુનિની જન્મભૂમિ પણ સિદ્ધપુર છે. ચૌદમી સદીના ભવાઈના રચયિતા અસેત ઠાકરનો જન્મ અહીં થયો હતો. સિદ્ધપુરમાં આવેલું અરવડેશ્વર મહાદેવનું મંદિર એકસો ચાળીસ વર્ષ જૂનું છે. વર્ષોથી ભાવિ ભક્તો અહીં આવે છે અને દર્શનનો લાભ લે છે, પરંતુ આ મંદિર જર્જરિત થઈ ગયું હતું, જેથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સાથે જ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું. સાથે જ વિશ્વ શાંતિ અને સ્વાસ્થ્ય માટે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ અંગે ગુજરાત ફર્સ્ટની ટીમે વિક્રમ મહારાજ ગુરુજી સાથે પણ ચર્ચા કરી જાણવાનો પ્રયત્ન કર્યો કે આ ભવ્ય અને દિવ્ય મહોત્સવ પાછળ કયો પવિત્ર હેતુ રહેલો હતો.
Arvadeshwar Mahadev એટલે સિદ્ધપુરની સરસ્વતી કિનારે આવેલા પાંચ સ્વયંભૂ મહાદેવ પૈકી એક મહાદેવનું મંદિર છે. આ મંદિરની પ્રતિષ્ઠા આજથી એકસો ચાલીસ વર્ષ પૂર્વે મંદિર આરસીસીનું હતું, જે જીર્ણ થઈ ગયું હતું. એ નૂતન મંદિરની મંદિર બનાવ્યા પછી એની શિખર પ્રતિષ્ઠા અને પરિવાર દેવતાની પ્રતિષ્ઠાનું અમે આયોજન કર્યું. એ આયોજનની અંદર સર્વે ભવંતુ સુખીન, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત, એ હેતુથી કે જ્યાં લોકો સુખી થાય, બધા જ લોકો નિરોગી રહે, તમામ પ્રજા કોઈના ભાગે દુઃખમાં દુઃખ ના આવે, એ હેતુને લઈને અમે અહીંયા આગળ છ હજાર કિલો તલથી એક કરોડ આહુતિનું આયોજન કર્યું.
અરવડેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અપરંપાર છે. તેનો ઇતિહાસ પણ ખૂબ જ પૌરાણિક માનવામાં આવે છે. કહેવાય છે કે આ શિવલિંગની પૂજા સૂર્યનારાયણ ભગવાને પણ બાર મહિના સુધી કરી અને એટલે જ અરવડેશ્વર મહાદેવ મંદિરની શિવલિંગને ગાયત્રી શિવલિંગ પણ કહેવામાં આવે છે. ત્યારે મંદિરના ઇતિહાસને તમારા સુધી પહોંચાડવા માટે અમે વિક્રમ મહારાજ ગુરુજીને આ અંગે પૂછ્યું તો ચોંકાવનારી માહિતી સામે આવી. મંદિરના ઇતિહાસને લઈ વિક્રમ મહારાજે શું કહ્યું તે પણ સાંભળો.
અરવડેશ્વર મહાદેવ એ અતિ પ્રાચીન શિવાલય છે, અતિ પ્રાચીન. ઇતિહાસમાં એવું છે કે અહીંયાથી સરસ્વતી માતાના એક અરવડિયું એટલે એ પડી ગયા અને અહીંયા આગળ મહાદેવની ત્યાં સ્વયં પ્રગટ થયા, એટલે અરવડેશ્વર મહાદેવ. ઓલરેડી આનું પરવડેશ્વર મહાદેવ નામ છે, એનું અપભ્રંશ થઈ અરવડેશ્વર બન્યું. અને આ એમ પણ એવો ઇતિહાસ કે અરવડેશ્વર મહાદેવના સામે એક સમાધિ પણ છે, જે જીવંત સમાધિ છે, જે બાજુ હનુમાનજીનું મંદિર છે. અહીંયા એવું કહેવાય છે, શ્રીસ્થળ નગર ઉત્પત્તિની અંદર આનું વર્ણન કરેલું છે કે અરવડેશ્વર મહાદેવની ઉપાસના સૂર્યનારાયણે બાર મહિના કરી. એટલે આ લિંગ અરવડેશ્વર મહાદેવનું જે લિંગ છે એને ગાયત્રી લિંગ તરીકે પણ ઓળખાય છે.
અરવડેશ્વર મંદિરના પૌરાણિક ઇતિહાસ પર નજર કરવામાં આવે તો શિવલિંગનો આકાર ઓમકાર અને ગાયત્રી લિંગ જેવો છે. આ શિવલિંગના દર્શન કરવાથી કેદારનાથના દર્શન કર્યા સમાન માનવામાં આવે છે. મંદિર હજારો વર્ષ પૌરાણિક ઋગ્વેદકાલીન સમયનું હોવાનું પ્રમાણ છે. શિવપુરાણ, સ્કંદ પુરાણ જેવા પૌરાણિક ગ્રંથોમાં મંદિરનો ઉલ્લેખ છે. નાથ સંપ્રદાયના ગુરુ શ્રીનાથ બાબાજીની દિવ્ય મૂર્તિ નિજ મંદિરની સામે બિરાજમાન છે. તો નાથ સંપ્રદાયના સાધુ સંતોએ હજારો વર્ષો સુધી અહીં તપસ્યા કરી. સિદ્ધપુરમાં કંકર એટલા શંકર છે તેવું કહેવામાં આવે છે. અહીં મોટી સંખ્યામાં મંદિરો વિદ્યમાન છે. શ્રદ્ધાળુઓ માટે સિદ્ધપુર આસ્થાનું કેન્દ્ર છે અને આ પવિત્ર ભૂમિ પર અનેક સિદ્ધ ઋષિમુનિઓ, તપસ્વીઓ અને સાધુ સંતોએ તપશ્ચર્યા કરી છે. આથી સિદ્ધપુરને સિદ્ધ ક્ષેત્ર માનવામાં આવે છે અને આ જ સિદ્ધ ક્ષેત્રમાં દિવ્ય શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ભૂમિને વધુ પવિત્ર બનાવી દીધી છે.
Bureau report, Gujarat first. સિદ્ધપુરની પાવન ભૂમિ પર યોજવામાં આવેલા ઐતિહાસિક ક્ષણના તમે સાક્ષી બન્યા, સાથે જ સિદ્ધપુર અને અરવડેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસને પણ જાણ્યો. કાલે ન્યૂઝ રિસર્ચમાં એક નવા જ વિષય સાથે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.